vadodara શહેરના વિવિધ પ્રશ્નોને લઈને આજે કોંગ્રેસ દ્વારા પાલિકા કચેરીમાં હલ્લાબોલ મોરચો યોજાયો. શહેર અધ્યક્ષ ઋત્વિજ જોશીની આગેવાનીમાં કોંગ્રેસી કાર્યકરો સૂત્રોચ્ચાર સાથે ચેરમેન ઓફિસ સુધી પહોંચ્યા. ફાયર બ્રિગેડના સાધનોની ખરીદીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો, શહેરમાં ભરાયેલા ખાડા અને ગણેશોત્સવ માટે ગૃહ રાજ્યમંત્રીના આગમન પૂર્વે રાતોરાત ખાડા પુરાયા હોવાના મુદ્દે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. મોરચા દરમિયાન ચેરમેન હાજર ન મળતા કોંગ્રેસ શહેર અધ્યક્ષે દરવાજો ઠોકી અને ચેરમેનની નેમ પ્લેટ પર ફૂલ લગાવ્યા. આ ઘટના બાદ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ નારાજ બની મોરચો છોડીને પોતાના કાર્યાલય પરત ફર્યા હતા.
ભાજપના શાસકોએ એટલો તો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે કે આજે વડોદરા શહેર ખાડોદરા તો બની ગયું, પરંતુ આ ભ્રષ્ટ શાસકોના ભ્રષ્ટાચારના પાપે વડોદરાની દુર્દશા થઈ છે. કોઈ પણ વિભાગ, કોઈ પણ એવો ડિપાર્ટમેન્ટ નથી જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય. વિશ્વામિત્રી પ્રોજેક્ટના નામે ભ્રષ્ટાચાર, વિશ્વામિત્રીને ઊંડી પહોળી કરવા માટે લાકડાને માટીની ચોરી, રોડ રસ્તાના નામે ભ્રષ્ટાચાર, આજે રોડના આખા આખા ડાંબરના પોપડા નીકળે એવો ભ્રષ્ટાચાર. ગઈકાલે એમના ગૃહમંત્રી આવ્યા તો રાતોરાત રોડ બનાવ્યા. આ ભગવાન શ્રી ગણેશનો તહેવાર ચાલે છે, હજારો યુવક મંડળ આ વડોદરા શહેરમાં ગણપતિના પંડાલ નાખ્યા છે. જે લોકો મહેનત કરીને ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરે છે એ લોકો બધા થાકી ગયા એમના વિસ્તારના કોર્પોરેટરોને કહી કહીને કે ભાઈ અમારે ત્યાં રોડ બનાવો, રોડ બનાવો, પણ એ ગણેશ પંડાલોમાં કોઈ જગ્યાએ રોડ ના બન્યા. ગૃહમંત્રી આવવાના હતા તો રાતોરાત રોડ બનાવ્યા. એટલે ગૃહમંત્રીને ચાપલુસી કરવા, એમને ખુશ કરવા, આ ગૃહ રાજ્યના ગૃહમંત્રીને પણ શરમ આવી જોઈએ કે તમે કયા હિસાબે, કયું મોઢા કયા મોઢે તમે વડોદરામાં આવો છો. આ વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચાર સિવાય કશું કર્યું નથી. આજે અમે કોંગ્રેસ પાર્ટીએ એક સિમ્બોલિક કાર્યક્રમ, સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ હતી. આ સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર મિટિંગ કિટિંગ અને ચીટિંગ થાય છે હું હંમેશા કહેતો હોઉં છું, અને એના પુરાવા વડોદરા શહેરની પ્રજાએ પણ જોયા છે અને આપ મીડિયાના માધ્યમથી સમગ્ર નગરજનોએ જોયા છે. ત્યારે સ્મશાનનો મુદ્દો હોય, સ્મશાનમાં તમે જુઓ કે એક મૃતદેહ પાછળ સાત હજાર રૂપિયા આ કોર્પોરેશનની ખાનગી સંસ્થાને ચૂકવશે. જે જે સિસોટી હોય છે, સિસોટી વીસ રૂપિયાના સિસોટીના તેત્રીસો પચાસ, પચાસ રૂપિયાના લાઇટરના પાંચ હજાર. આવા જે ખરીદી કૌભાંડ થયું ફાયર બ્રિગેડના ઇક્વિપમેન્ટ્સમાં, સંસાધનોમાં, જેમાં ફાયર બ્રિગેડના જે ચીફ ઓફિસર હોય કે આરોગ્ય અમલદાર, તમે સસ્પેન્ડ કર્યા સારું કહેવાય. અમે તો કહીએ છીએ એમની પર પોલીસ કેસ દાખલ કરો અને ડિસમિસ કરો, પરંતુ આ લોકોને નોકરી પર રાખનારા કોણ? તો આ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો. તો આ સ્ટેન્ડિંગ કમિટીમાં બરખાસ્ત થવી જોઈએ. અમે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો, મુખ્યમંત્રીને લખ્યો, તે છતાં કોઈ એક્શન નથી. અને આ સ્ટેન્ડિંગ કમિટીની જ્યારે મિટિંગ હતી આજે, ત્યારે અમે એમને સિસોટી વગાડીને એક સિમ્બોલિક પ્રોટેસ્ટ કોંગ્રેસે કર્યો છે પ્લે કાર્ડ સાથે, કારણ કે વડોદરાના મેયર કે ડેપ્યુટી મેયર ને ચેરમેન એ તો મળતા નથી, એટલે અમે એમના નેમ પ્લેટ પર આ ગુલાબના ફૂલ બુકે મૂકીને કે ભાઈ તમે શરમ તો નથી આવતી, તો અમે ગાંધીગીરી કરીને તમને આ ગુલાબનું ફૂલ આપીએ કે હવે તો શરમ કરો કે આ વડોદરા શહેરનું જો તમારે કેટલું નુકસાન કરવાનું છે. આ ભ્રષ્ટ શાસકોનાથી પ્રજા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે, પ્રજા પણ જાગૃત થઈ ગઈ છે. આવનાર દિવસમાં પ્રજાએ માફ નહીં કરે આ લોકોને, એને કુદરતે નહીં કરે.